નમસ્કાર ધોરણ છ ના વાળા વિદ્યાર્થી મિત્રો આજે આપણે આ અંદર તમારું ગુજરાત સરકાર દ્વારા જે સ્વ અધ્યયન પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર જે બીજો છે આ ભાગ નંબર બીજાની અંદર ગુજરાતી વિષયનો સાત પાઠ નંબર સાતમો નવી નવાઈનું સરઘસ એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ તે પહેલાં નાનકડી વાત કરી દઈએ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક પ્લેલિસ્ટની લિંક આપેલી છે ત્યાંથી તમે ભાગ 2 માં આવતા તમામ વિષયના સોલ્યુશન મેળવી શકો છો તો જોઈએ પ્રશ્ન નંબર પહેલો સર્ગસ પાઠના આધારે પાત્રોની યોગ્ય જોડ બનાવો હવે મિત્રો અહીંયા બે જગ્યા આપેલી હતી પણ મે બધું સાથે લખી દીધું છે કે બન્ની બકરી બાકી તમારે અહીંયા બંને જગ્યામાં લખવાનું હતું લાલુ બકરો બદદ બળદ કકૂ કુકડો કાળુ કૂતરો ગંગુ ગધેડો તાલીઓ ઘોડો કાબરી બિલાડી ખુશાલ ખિસકોલી અને ભોલુ ઉંદર ત્યાર પછી મિત્રો બીજો પ્રશ્ન છે ઉદાહરણ મુજબ શબ્દ જોડ બનાવો તો એમાં જો શબ્દ જોડ એવી બનાવવાની છે એક શ્વાસે દોડતો દોડતો આ બધા પાઠની અંદર જ આવતા શબ્દો છે સરઘસ કાઢવું હળી મળીને થાકવું દોડી દોડીને ઝઘડવું માહે માહે લઈ લઈને દોડવું એટલે કે લાકડીઓ અને પથરા લઈને દોડતા હતા ને મિત્રો તો લઈ લઈને દોડવું સવાલ અમથું અમથું અને બોલવું હાપતું આપતું પેલો તીલીઓ ઘોડો છે એ આવે છે દોડતો દોડતો ને પછી હાપતો હાપતો બોલે છે એટલા માટે બોલવું હાપતું હાપતું પ્રશ્ન નંબર ત્રણ આપેલા શબ્દો વાક્યમાં લખો ભોળી ગાય તો મોહનભાઈ પાસે એક ભોળી ગાય છે કાળો કૂતરો અમારા ગામના પાદરે એક કાળો કૂતરો રહે છે બે બળદ જગતભાઈ પાસે બે બળદો છે ગરમ દૂધ બિલાડીને ગરમ દૂધ ભાવતું નથી નવાં કપડાં દિવાળીમાં અમે નવા કપડાં ખરીદ્યા હવે કોણ બોલે છે અને કોને કહે છે કે તે તારા દાદાના દાદાએ કહેલું તે સાંભળવા તું ગયેલો તો બન્ની બકરી કહે છે અને ટોમી કૂતરાને કહે છે મને ખબર છે ઠેઠ રસ્તા પર સંભળાય છે એમનો અવાજ તો કાળું કૂતરો કહે છે અને ટોમીને કહે છે મારા માલિકે જ ભગવાન એમને સો વર્ષના કરે તો ગૌરી ગાય એ ટોમીને કહે છે ટુ પક્ષીની નાકમાં આવે તારી જાત જુદી છે તો ગંગુ ગધેડો કક્કુ કુકડાને કહે છે એને કર્ફ્યુ કહેવાય ભાન પડે છે કાંઈ કાળું કૂતરો બંને બકરીને કહે છે ખરા ખોટાની અંદર કક્કું કુકડો ખૂબ જ ગભરાટમાં ફફડતો આવે છે તો સાચું પ્રાણીઓના મોહરા પહેરેલા પાંચ છ બાળકો ગલીમાં ફરી રહ્યા છે તો સાચું મારા માલિક પણ કોફી પીધા પછી બહુ ઘાંટા પાડે છે તો એમાં આવશે સાચું ટોમી માલિકની ભાષાને માણસની ભાષા અને હાવભાવ સમજે છે તો સાચું આપણે સરઘસ કાઢીને જંગલમાં જવાનું છે ના ચાર રસ્તે જવાનું એટલે ખોટું રેખાંકિત શબ્દ રેખાંકિત કરેલા શબ્દની જગ્યાએ યોગ્ય શબ્દ પસંદ કરી વાક્ય ફરીથી તો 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 જલ્દી જલ્દી આવશે ઝડપથી ઘાંટા તો બરાડા શું આવશે બરાડા એટલે કે મારા મારી આટલી ઝડપથી થઈ જાય મારા માલિક પણ ચા પીધા પછી બહુ બરાળા પાડે છે હવે બધાને એકઠા જો અહીંયા ભેગા છે તો એકઠા કરવાની જવાબદારી લેવાની છે હું અત્યારે આ ઘડીએ એટલે અત્યારે જઈને વાત કરું છું આ જો તો પ્રાણીઓ કેવા સંપીને રસ્તે સરગસ કાઢે છે હડી મડીને એટલે સંપીને કકો કુકડો ખૂબ જ ગભરાટમાં ફફડતો હતો તો કકો કુકડો ખૂબ જ ડરમાં ગભરાટ એટલે ડરવું ફફડતો આવે છે પ્રશ્ન નંબર 7 પ્રશ્નોનો આન્સર આ સરગસને દોસ્તીનું સરગસતા માટે કહ્યું છે કેમ કે કૂતરાની પીઠ પર બિલાડી અને બિલાડીની પીઠ પર કુકડાનું પિલ્લું બેસાડી સરઘસ કાઢવાનું હતું જેમાં સ્વભાવે એકબીજાના દુશ્મન પ્રાણીઓ પણ હળીમળી અને રહી શકે તેવો સંદેશો હતો માટે આ સરઘસને દોસ્તીનું સરઘસ કહ્યું છે બીજું ટોમી બધાને કેમ પાકતા અટકાવે છે કેમ કે માણસ જાતે પ્રાણીઓની ઘણી વખત મદદ કરી છે તો હવે માનવ જાતને કેમ ઝઘડવા દેવાય ટોમીના મતે ભાગવાથી સારું લોકોને ઝઘડતા અટકાવવા જોઈએ તેથી અટકાવે છે બધું બળદના મતે કોના લીધે બધાને મોડું થયું હતું અને શા માટે બધું બળદના મતે કક્કું કુકડાના કારણે બધાને મોડું થયું હતું કેમ કે ગયા મહિને કેટલી એ વખત તે સવારે કુકડે કૂક બોલ્યો નહોતો ચોથું પ્રાણીઓને સરઘસનો વિચાર કેમ આવ્યો તો માણસોના ઝઘડા મારામારીને રોકવા હળીમળીને એકતાથી રહેવાનો સંદેશો આપવા માટે પ્રાણીઓને સરઘસનો વિચાર આવ્યો હશે ટોમી સરઘસ માટે ખાતરી આપતા કહે છે કે કોઈ પ્રાણી અન્ય પ્રાણીઓને કોઈ પ્રાણીઓ અન્ય પ્રાણીઓને પજવશે નહીં અને બીવડાવશે નહીં ટોમીમાં આગેવાનના કયા ગુણ તમને સ્પર્શી ગયો અને કેમ તો ટોમીની વાત બધા શાંતિથી માનતા હતા તથા તેણે જે સરઘસ કાઢ્યું હતું તેનું આયોજન સુવ્યવસ્થિત કરેલું હતું આ ગુણ મને સ્પર્શી ગયો તેમાં આગેવાનના બધા જ ગુણ હતા રૂઢિપ્રયોગનો અર્થ આપવાનો છે ઉડાવ જવાબ આપવો એટલે અધ્ધર પધ્ધર વાતો કરવી જીવ લઈને ભાગવું એટલે ઊભી પૂછડીએ ભાગવું શાંત થવું તો નિરાશ થવી પ્રશ્ન નંબર નવ જંગલ વાઘ સસલું ચતુર શિકાર શબ્દોનો ઉપયોગ કરી વાર્તા બનાવો એક ગાઢ જંગલ હતું જે જંગલમાં ભયંકર વાઘ રહેતો હતો જે ખૂબ જ ભૂખ્યો હતો અને શિકારની શોધમાં હતો તેવામાં તેની નજર એક નાના સસલા પર પડી વાઘ સસલાનો શિકાર કરવાની કરવા તેની પાછળ દોડ્યો સસલું ખૂબ જ ચતુર હતું તેણે વાઘથી બચવા માટે એક યુક્તિ વિચારી સસલું એક ઊંડા કૂવા પાસે પહોંચ્યું અને વાઘને કહ્યું જુઓ આ કૂવામાં બીજો એક વાઘ છે જે તમારા કરતાં પણ મોટો અને શક્તિશાળી છે વાઘે કૂવામાં જોયું તો તેને પોતાનો જ પડછાયો દેખાયો અને તે બીજા વાઘને મારવા કૂવામાં કૂદી પડ્યો આમ ચતુર સસલાએ પોતાની જાતને બચાવી લીધી આ પાઠમાં તમને કયું પાત્ર ગમ્યું અને શા માટે તો ભાઈ સ્પેશિયલી મને પાત્ર ગમ્યું ટોમી કૂતરાનું ખૂબ જ ગમ્યું કારણ કે ટોમીએ માણસોના ઝઘડાને શાંત કરવા માટે પ્રાણીઓનું સરઘસ કાઢવાનો નિર્ણય કર્યો તથા આ સરઘસ માટેની જે આગેવાની તેમણે લીધી હતી તેને બખૂબી નિભાવી તથા તેને આ નિર્ણયથી લોકો પર એવી અસર પડી કે લોકોએ ઝઘડવાનો જે ઝઘડવાનો માહોલ હતો તેને શાંતિમાં પરિવર્તિત કરી દીધો અને પછીથી ક્યારેય ન ઝઘડવું અને સંપીને રહેવાનો નિર્ણય કર્યો આ બધું ટોમી કૂતરાની બુદ્ધિ અને તેના સરઘસના નિર્ણયથી થયું આથી મને ટોમી કૂતરાનું પાત્ર ખૂબ જ ગમે છે મિત્રો આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ આપણા પાઠનું સોલ્યુશન થેન્ક યુ વેરી મચ ફરી મળીશું મિત્રો નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં ત્યાં સુધી આવજો જય હિન્દ જય ભારત